ઉઠ્યું છે. ત્યારે પંચમહાલનો ખૂબ પ્રખ્યાત હાથણી માતાજીનો ધોધ સિઝનમાં પહેલીવાર વહેતો થયો છે. વરસાદી વાતાવરણમાં જ પંચમહાલ જિલ્લામાં આવેલો પર્વતીય વિસ્તારમાંથી વરસાદી ઝરણું અહીંયા દેખાઈ રહ્યું છે, જે પ્રકૃતિની સુંદરતામાં ચાર ચાંદ લગાવી રહ્યું છે. ત્યારે ઘોઘંબાના સરસવા ગામે આવેલો હાથણી માતાજીનો ધોધ વહેતો થતાં જ મોટી સંખ્યામાં સહેલાણીઓએ ધોધની મજા માણી છે. તો પ્રકૃતિના રમણીય સ્થાન સાથે અહીં ધોધની અંદર આવેલા હાથણી માતાજીનું મંદિર પણ ખૂબ જ ધાર્મિક મહત્વ ધરાવે છે, જેથી પ્રકૃતિની મજા સાથે સાથે લોકોને ધાર્મિક આસ્થાનો પણ અનુભવ અહીંયા થઈ રહ્યો છે.
ચોમાસામાં પંચમહાલની પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠતી હોય છે અને આ પ્રકૃતિની સુંદરતામાં વધારો કરતા ઝરણા પણ વરસાદમાં શરૂ થઈ જતા હોય છે. ત્યારે હું તમને સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપણે પંચમહાલના ખૂબ જ પ્રખ્યાત એવા વોટરફોલ એટલે કે ધોધ હાથણી માતા ખાતે છીએ અને આપ જોઈ શકો છો આ ચોમાસામાં પ્રથમ વખત આ જે હાથણી ધોધ છે તે અહીંયા શરૂ થયો છે. કેટલાક જે સહેલાણીઓ છે આ ધોધની મજા માણવા આવ્યા છે, પરંતુ કેટલાક નવયુવાનો જોખમી રીતે અહીંયા સ્નાન કરી રહ્યા છે અને અહીંયા જે આવનારું પબ્લિક છે, જે લોકો છે તેના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે કયા પ્રકારે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે ગુજરાતના દૂર દૂરના સ્થળેથી અહીંયા આ વોટરફોલની મજા માણવા માટે આવતા હોય છે. ત્યારે આપણી સાથે કેટલાક લોકો છે, એમની સાથે સીધી વાત કરીશું કે ખરેખર તેઓ ક્યાંથી આવ્યા છે અને કયા પ્રકારની જે મજા છે અહીંયા માણી રહ્યા છે. સર, શું નામ છે આપનું?
ઉમંગ સોની.
ઉમંગભાઈ, આપ ક્યાંથી આવ્યા છો, કેટલા લોકો છો અને કેવી મજા આવી રહી છે?
અમે બધા અમદાવાદથી આવ્યા છીએ, અમે ફૂલ ફેમિલી આવ્યા છીએ અને બહુ જ મજા આવી રહી છે અહીંયા. બહુ સરસ વેધર છે, વરસાદી અને વોટરફોલ અમેઝિંગ છે.
અહીંનો અનુભવ, અહીંનું વેધર એટલું સરસ છે અત્યારે અને ધોધની નીચે આવી રીતે મજા કરવાની કંઈક અલગ જ અત્યારે હાલ અનુભવ ફીલ થઈ રહ્યો છે અમને.
અમે અમદાવાદથી આવી રહ્યા છીએ. મારું નામ નીલમ સોની છે અને બહુ જ મજા આવી રહી છે. અહીંયા ધોધ આગળ ફરવાની બહુ જ મજા આવે છે. અહીંનું વાતાવરણ એકદમ સરસ છે.
હાથણી માતાનો આટલો સુંદર ધોધ છે, કેવી રીતના ખબર પડી ને કેવી રીતના પ્લાનિંગ છે?
અહીં આગળ અમે પહેલી જ વાર આવ્યા છીએ અને આ બધું અમે એક મોબાઈલ દ્વારા અમે સર્ચિંગ કર્યું હતું. અહીં આગળ સરસ છે આ બધું અને અમે અહીં આગળ રૂબરૂ આવીને ખરેખર અમને બહુ જ આનંદ આવ્યો છે કે આવું પહેલી જ વખત અમે આવું જોયું છે.
હાય ગાઈઝ, મારું નામ કૃષ્ણા સોની છે. અમે અમદાવાદથી આવ્યા છે અને અહીંયા જોવા જેવું હાથણી માતાનું મંદિર ખૂબ જ સુંદર છે અને રેનફોલ તો બહુ જ બ્યુટીફુલ છે. તો પ્લીઝ તમારા ફેમિલી જોડે શ્યોરલી આવજો.
તો આ જોયું આપણે કે પંચમહાલ ના જે હાથણી માતા ધોધ છે ત્યાં ખૂબ જ મોટી સંખ્યાની અંદર જે સહેલાણીઓ છે તે આવતા હોય છે. દૂર દૂરથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી લોકો અહીંયા આ વરસાદી વોટરફોલની મજા માણવા માટે આવતા હોય છે. અહીંયા હાથણી માતાનું મંદિર પણ છે, જેનું પણ ખૂબ જ ધાર્મિક મહત્વ છે અને તેને પણ દર્શન માટે લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે. હાલ આ વરસાદની સિઝનમાં પંચમહાલની પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે, ત્યારે હાથણી માતા સહિત પાવાગઢના ખુણિયા મહાદેવ ધોધ અને આસપાસના જે પર્વતીય વિસ્તારો છે ત્યાં અનેક ધોધ જે છે તે શરૂ થઈ ગયા છે અને પ્રકૃતિની જે સુંદરતા છે તેમાં વધારો કરી રહ્યા છે. જયેન્દ્ર ભોઈ, ZEE 24 Kalak, Ghoghamba, Panchmahal.
Bihar અને આંધ્રપ્રદેશને પૂર